જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આલુ પરોઠાની રેસીપી જોઈશું. આલુ પરોઠા મારા તો ફેવરેટ છે, પણ તમારામાંથી કોના ફેવરેટ છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો આપણે ફટાફટ આલુ પરોઠા બનાવવાની રેસીપી જોઈ લઈએ. તો એના માટે આપણે આ લોટ લઈ લીધેલો છે, જે આપણે ઘરમાં જનરલી રોટલી બનાવવા માટે યુઝ થતો હોય એ ઝીણો લોટ લઈ લીધેલો છે. અત્યારે હું 4 વ્યક્તિ માટે આ પરોઠા બનાવવા જઈ રહી છું. તો એના માટે લોટ બાંધવા માટે મેં 3 કપ જેટલો લઈ લીધેલો છે. તમે તમારા વ્યક્તિ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે આમાં મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર અને સાથે જ 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને એકદમ આપણે જેવી રોટલીનો લોટ બાંધતા હોય એ જ ટાઈપનો લોટ બાંધી લઈશું. બહુ કાઠો પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ ટાઈપનો આપણે લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈને, બસ બીજી કંઈ જ વસ્તુ અમે ઉમેરવાની જરૂર નથી. અને હા, જ્યારે આ લોટ બંધાતો હતો ત્યારે જ મેં બટેકા બાફવા પણ મૂકી દીધેલા હતા, એટલે ત્યાં સુધીમાં આપણા બટેકા પણ થઈ જશે. હવે આપણે આ લોટ ઉપર જ્યારે બંધાઈ જાય આ રીતનો, ત્યારે છેલ્લે લાસ્ટમાં એક અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને 3થી 4 મિનિટ માટે સરસ રીતે મસળી લેવાનો છે. તમારા પરોઠા બહુ જ સરસ બનશે. તો જો આપણે મસળી લીધો છે 3થી 4 મિનિટ પછી એનું ટેક્સચર તમે જોઈ શકો છો. હવે આને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ સુધીનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે બટેકા બફાઈ ગયા છે અને એને છોલીને તૈયાર કરી લીધેલા છે. તો હવે આ રીતના બટેકાને બાફીને આપણે લઈ લીધેલા છે. તો હવે એને આપણે આ રીતના ભૂકો કરી લઈશું અને એનો મસ્ત આલુ પરોઠાની અંદર ભરવાનો મસાલો તૈયાર કરી લઈશું. મેં અત્યારે 500 ગ્રામ જેટલા બટેકા લીધેલા છે અને એની કુકરમાં 5થી 7 વિસલ કરી લીધી છે મીડિયમ ગેસ ઉપર. અને જ્યારે ઠંડા થયા તો એની ઉપરની છાલ ઉતારી આ રીતના હવે ભૂકો કરી લીધો છે. અને હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બાકીના મસાલામાં આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે ઉમેરી શકો છો. સાથે જ અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેર્યો છે, સાથે જ અડધી ચમચી ધાણા જીરું પાવડર અને આ બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. અત્યારે આપણે રેગ્યુલર મસાલાઓમાંથી જ આ મસાલાને તૈયાર કર્યો છે, પણ આને હજી ચટપટો ટેસ્ટ આપવો હોય તો તમે આ રીતના જે વેજીટેબલ સેન્ડવિચનો માયોનીસ આવતું હોય છે એ તમે ઉમેરી શકો છો. અને એને સારી રીતે મિક્સ કરી લઈશું મસાલા સાથે. આનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે તમારા આલુ પરોઠાનો. હવે આપણે આલુ પરોઠા બનાવવા માટે આપણે જે લોટ બાંધીને તૈયાર કર્યો હતો તે સરસ મજાનો પલળી ગયો છે અને હવે એમાંથી આપણે એક આ રીતના લુઓ લઈ લઈશું.
તમારે જે રીતના જાડા પતલા બનાવવા હોય એ રીતના તમે બનાવી શકો છો. અત્યારે હું એકદમ મીડિયમ સાઇઝનો બનાવવા જઈ રહી છું, એટલે મેં મીડિયમ સાઇઝનો એક લુવો લઈ લીધેલો છે અને એને કોરા લોટમાં ડીપ કરીને આ રીતના એક રોટલી જેવું વણી લીધું છે. અને હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું એક ચમચી જેટલો, જે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે. અને હવે આને અંદરની સાઈડ આ રીતના વાળી લઈશું. વાળીને એક પોટલી જેવું તૈયાર કરી લઈશું આપણે. જો આ રીતના મસાલો ભરી લેવાનો છે અને પછી થોડો કોરો લોટ લઈને આપણે વણી લેવાનું છે એને પાછું. તો જો આ રીતના મેં કોરા લોટમાં ડીપ કરી દીધું છે અને જો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું હશે કે જે આપણે વાળેલો ભાગ છે એ આ સાઈડ આપણી ઉપર રાખવાનો છે. આ રીતના સ્ક્રીન ઉપર દેખાય એ જ રીતના તમારે આ લુવાને મૂકવાનો છે અને થોડોક થપથપાવીને પછી વેલણના મદદથી એને સરસ મજાનું વણી લેવાનું છે પાછું. તો જો આ રીતના સરસ મજાનો આપણો પતલો એવો આલુ પરોઠો બનીને તૈયાર થઈ ગયો છે વણીને. હવે એને આપણે સરસ મજાનો શેકી લઈશું. તો એના માટે આપણે લોખંડનો તવો લઈ લીધેલો છે. એની ઉપર જે આ સાઈડ હોય આવી જે વણેલી ઉપરની, એની સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહી હશે, એ સ્ક્રીન ઉપર રાખવાની છે અને આ રીતના મીડિયમ ગેસ ઉપર સરસ મજાનો એને ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનો છે. એની ઉપર તેલ ઉમેરીને આપણે શેકવાનો છે. જો કેટલો સરસ મજાનો આપણો આલુ પરોઠો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને પણ જોઈને મોઢામાં પાણી આવી ગયું હશે. અને અત્યારે તો વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો વરસાદમાં ઠંડા વાતાવરણમાં આ ગરમા ગરમ આલુ પરોઠા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો તમે પણ બનાવ્યા કે નહીં, મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો. અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને તેને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.